જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આપ સૌનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો ઘણા સમયથી મારો વ્લોગ નહોતો આવતો, એનું કારણ છે કે મારે બીજું મકાન છે ત્યાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, તો થોડી દોડધામના હિસાબે વ્લોગ નથી બનાવી શકતા, તો સોરી. તો ગાઈસ, સરોજ શું કરે છે? જૈનમ, ગુડ મોર્નિંગ. ઓય, ગુડ મોર્નિંગ કે હે? ગુડ મોર્નિંગ બોલ.
Morning.
Morning. Viraj, good morning.
Good morning.
તો છોકરાઓ ઉઠી ગયા છે. કાલ તો વિરાજ, જૈનમ. સરોજ, good morning.
Good morning.
સરોજે શું બનાવ્યું છે આજે?
ઢોકળા.
ઢોકળા બનાવ્યા છે. ઓ વાવ, ક્યા બાત હે! આજ તો સવાર સવારમાં સરોજે ઢોકળા બનાવ્યા છે ગાઈઝ, અને ચા બનાવી દીધી છે. તો આજે ઢોકળા ખાવાની મજા આવશે ચા જોડે, સરોજ?
નાસ્તો બની જશે.
તો
પપ્પા જતા રહ્યા પેલા ઘેર.
પપ્પાના સવારમાં આજે જવું હતું વહેલું એટલે. તો ગાઈસ, ઘણા સમયથી અમારો બ્લોગ નહોતો આવતો, તમે બધા પણ બોર થઈ ગયા હશો, પણ હવે રેગ્યુલર બનાવવાનું રાખીશું, નહીં સરોજ? તો ગાઈસ, સરોજે ચા કાઢી દીધી છે અને છોકરાઓ પણ ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો ગાઈસ, ચલો ચા નાસ્તો કરી લઈએ, પછી કામકાજે જઈએ. તો ગાઈસ, હું નીકળી ગયો છું મારા કામકાજે જવા. આજે મારે ફેરો છે. તો આજે મારે જવાનું છે આઈસીડી. ગાઈસ, વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે. આજે લાગે જોરદાર વરસાદ પડશે એવું લાગે છે. જોઈ શકો છો વાતાવરણ, જો તો ખરા. સખત વરસાદનું વાતાવરણ થઈ રહ્યું છે. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
આ કવર ચડાવું ગાદલા.
ઓહો.
વિરાજ, એ બાજુથી ખેંચ ને.
વિરાજ, મમ્મીને હેલ્પ કર, ચલ. તો વિરાજ એન મમ્મીની હેલ્પ કરી રહ્યો છે.
આમ ધીમે ધીમે ખેંચ ને. એમ ખેંચ, નીચેથી એમ ખેંચ, નીચેથી ખેંચ.
પેલો ક્યાં ગયો નાનો?
એ તો પ્રિશિવના જોડે રમવા ગયો.
તે ઘેર રમવા ગયો.
સર, જમવા શું બનાવ્યું?
કોબીજનું શાક, ખીચડી.
કોબીજ એકલે છે કે બટેકા છે?
બટેકા નાખી.
તો ગાઈઝ, આજે કોબીજ બટેકાનું શાક છે અને ખીચડી છે.
મેં કીધું તું ત્યારે.
ખીચડી, રોટલી બનાવો.
રોટલી ચાલશે, વાંધો નહીં.
સવારમાં ભાત બનાવે તો મગભાત.
ચાલે તો બપોરે મગભાત બનાવતા ને, અત્યારે રહેવા દે.
અરે યાર, આવતું તો.
તમને વરસાદ નડે તો આજે?
કશું અમારે તો નહીં પડે વરસાદ.
અમે તો વરસાદ પડ્યો
લે, તારો આટલો બધો ચડ્યો તો છેક જસોદા સુધી વરસાદ બરાબર નહોતો.
અમારે કશું નતું પડ્યું.
હતો, થોડો થોડો પડતા હતા છાંટા પછી.
હે ને? મને તો આજે તો વરસાદનો બાઇક લઈને ગયો હતો ને તો
વિરાજ, એ બાજુ ખેંચ.
અરે, ઊંધું લગાવ્યું.
વરસાદ બહુ નડ્યો હતો.
આય ગયો જૈના.
અરે જૈનામ,
આજે તો આ ભાઈ સ્કૂલે જ નતા આયા.
હે જૈનામ, કેમ ભાઈ સ્કૂલ નતો ગયો?
આ નાકે વગાડ્યું.
શું વગાડ્યું?
શી
લખવા ગયો.
આજ સ્કૂલે કેમ નતો ગયો તું? હે,
મારું ફોન.
આવું ના ચાલે હો જૈનમ.
ક્યાં છે બાજુ? તેના ખસતે બાજુ.
ખા જૈનમ, ઉતર ચાલ.
એક સેકન્ડ, આ પેલું પેલું છે.
તો કઈ અમારે જૈનમે તો આજે ગુલ્લી મારી હતી. હે જૈનમ, સ્કૂલમાં શરદી થઈ ગઈ એટલે દીકરા. અને નાકે નાકે શું વગાડ્યું તે?
લખવાનું.
અરે
ઓય, મારી ફોન નહીં અડ.
હાલ દે ભાઈની પોઈન્ટર પેન હાલ દે.
જે બાબા બધા છે.
મટી જશે હો. સરોજ અત્યારે વાસણ ઘસવા બેસી ગઈ છે અને જમી લીધું છે. તો રોજ આજ તો થાકી ગયા છે નહીં? બરાબર ને? નહીં, આજ તો થાકીને <laughs> થઈ ગયા છે.
હા, મને તો રોજે થાક જ લાગે.
તો ગાઈઝ, આજ તો બધા થાકી ગયા છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.
મારો તો બતાડો.
અને જો જૈનમ
મેં નહીં આવતો રહ્યો.
નહીં આવ્યો છે. ચલો, ગુડ નાઇટ કહી દો જૈનમ.
Good night.
વિરાટ તો સૂઈ ગયો છે.
સુઈ નહીં ગયો, ગેને મોબાઈલમાં ગેમ રમે છે.
ગેમ રમે છે.
જો આ બતાડું, ચલો બતાડું.
તો ગાઈઝ, ચલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને કાલે સવારે મળીએ.
ના, ચલો બતાડું, બતાડું પપ્પા.
ચલો, ગુડ નાઇટ.